પરિવારનું નામ રોશન કર્યું છે. આજે ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે, ત્યારબાદ અલગ અલગ તારલાઓના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ખુશીની અનુભૂતિ તેઓ કરી રહ્યા છે તેના પરિવાર સાથે, તો ગર્વની લાગણી તેનો પરિવાર પર અનુભવી રહ્યો છે. ત્યારે હાલ જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં પરિશ્રમનું પરિણામ આવ્યું છે. સામાન્ય પરિવારથી આ દીકરી આવે છે. મુસ્કાન કટારિયાએ બાર સાયન્સમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું.
બાર સાયન્સના પરિણામમાં હું સમગ્ર કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છું અને મારા પપ્પા લારી વેચે છે. તેમનું સપનું હતું કે હું આગળ જાઉં અને આગળ જાઉં અને વધારે કારકિર્દીથી અને સફળતા સફળતા મેળવું, જે આજે મેં મેળવેલી છે. અને તે બદલ હું ક્રિષ્ના સાયન્સ સ્કૂલના તમામ ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટનો દિલથી આભાર માનું છું. મારા પપ્પા ફ્રૂટની લારી વેચે છે, છતાં પણ તેમનું સપનું હતું કે હું આગળ વધું, તો તેમના સપના મુજબ અને મારી મહેનત મુજબ હું આગળ વધું છું અને આગળ પણ મેડિકલ ફિલ્ડમાં જવાનું ઈચ્છું છું.
બાર સાયન્સનું પરિણામ આવેલ છે, જેમાં પીવીએમ એન્ડ ક્રિષ્ના સાયન્સ સ્કૂલની અમારી વિદ્યાર્થીની મુસ્કાન સમ નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે, જે માટે હર્ષની લાગણી અનુભવું છું. તેના પપ્પા ફ્રૂટની લારી ફેરવે છે, આર્થિક સ્થિતિ નબળી હોય, અમારા મેનેજમેન્ટ મંજુબેન, જયેશભાઈ લાડાણી બધાના સપોર્ટથી અમે એને સાયન્સ કરાવ્યું અને એને સાયન્સની જિજ્ઞાસા હતી, એને સાયન્સ કરવું હતું. અમે સપોર્ટ કર્યો અને એને સારી એવી મહેનત કરી અને આજ સમગ્ર કેશોદ તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે.